વલસાડ ટ્રાફિક પોલીસે પચાસ બાઈકો ડીટેન કરી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા કરણ રાજ વાઘેલાના માર્ગદર્શનથી વલસાડના ધરમપુર ચોકડી સહિત આરપીએફ બ્રિજ નીચે પાર્કિંગ ઝોનમાં પાર્ક કરેલી આશરે પચાસથી વધુ બાઇકોને ટ્રાફિક પોલીસે ડિટેન કરી હતી, જેને લઈને નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરવામાં આવેલા વાહનો ચાલકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. સતત ટ્રાફિકથી ધમધમતા વલસાડ હાઈવેને જોડતો ધરમપુર ચોકડી અને ઓવરબ્રિજ નીચે છેલ્લા કેટલાય સમયથી બાઇકો પાર્કિંગ ઝોનમાં જોવા મળે છે. જ્યાં પાર્કિંગ ઝોન ન હતો ત્યાં પણ બાઇક સવારો સવાર કરે પાર્કિંગ કરતા જાય છે, ત્યારે નવા ટ્રાફિકની ભારે સમસ્યા સર્જાય છે. Story report by Jitendra Mahyavanshi, Valsad.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.